ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવામાં આવે છે. શ્રી ગણેશજીની સુખ સંપત્તિદાતા છે. આ વ્રત કરનારને પ્રાપ્તકાળે પવિત્ર બની શ્રી ગણેશજીનું વાજતે ગાજતે ઘરમાં સ્થાપના કરવાનું હોય છે. લાલ કરણના ફૂલોથી પૂજા કરવી, ગણપતિજીની કથા વાર્તા સાંભળવી. આ દિવસે ઉપવાસ કરવો. શ્રી ગણેશજીને લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરાવવું. વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવું. બીજા દિવસે શ્રી ગણપતિજીની સ્થાપિત કરેલી મૂર્તિ વાજતે ગાજતે જળમાં પધરાવી નૈવેદ્યમાં ધરાવેલ લાડુથી પારણા કરવા. ભાદરવા માસની અજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈ ચંદ્ર હસવા લાગ્યો. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈને ચંદ્ર તેની ઠેકડી કરવા લાગ્યો. ચંદ્ર બોલ્યો, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ જ ના બોલ્યા. એ તો ધીમા ધીમા પગલે ચાલતા રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો, આમ ધીમા પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશ પૂંઠ વાળીને જોયું નહીં કે ઉત્તર પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ઘડ્યું છે? કહી ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. તેઓ ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થઈ શાપ આપ્યો. બોલ્યા, ચંદ્ર, તને તારા રૂપનું ખૂબ જ અભિમાન છે તો આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે, માટે તને મારો શાપ છે. આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામે જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે પણ જોઈ લેશે તો તેના ઉપર અણધારી આફત આવશે. આટલું બોલી ગણેશજી પોતાની મંદગતિ પ્રમાણે હળવે હળવે પગે ચાલતા થયા. ચંદ્રને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણપતિજીનો શ્રાપ સાંભળતા તે ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શ્રાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે.
બિચારો ચંદ્ર તો મોં કોને બતાવે? તે તો લજ્જાનો માર્યો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. દેવ, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શ્રાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિનો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ગણપતિનો શ્રાપ નિવારણ હું શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. છતાં શ્રાપનું નિવારણ કરવા માટે ચંદ્રએ ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું હોય છે. ગણપતિની કોઈપણ ધાતુ મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરવાની અને વિધિવત તેમની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરાવવાના. ચોથના દિવસે એટલે કે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવવાની. આ દિવસે બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવા. આ વ્રત જો કોઈ ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિ અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્ત મળશે. દેવતાઓએ આ સંદેશ ચંદ્રને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણેશજીનું ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી, હે ગણપતિ દાદા, હું જાણે અજાણે તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની ભક્તિ જોઈ ખૂબ જ ખુશ થયા. તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્ર, તને આખરે તારી ભૂલ સમજાઈ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો. મેં આપેલા શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પરંતુ તારા વ્રતના પ્રભાવે હું તારો શ્રાપ જરા હળવો બનાવું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજમાં ચંદ્ર દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નડશે નહીં, પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે. એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેની ઉપર મારી કૃપા ઉતરશે. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર તથા સાંભળનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ તથા સમૃદ્ધિ આપજો. જય ગણપતિ દાદા.